નવરા બેઠા બેઠા કંટાળો આવી રહ્યો હે. શું કરવાનું હે? કશું ઉઠતું હે નહીં. કંટાળો આવી રહ્યો હે.
એ ભઈલા, એ ભઈલા, એ શું થયું હશે? ભઈલા ખબર નહીં. એ ભઈલા, શું થયું?
મારે તને હું કહું, કશું હુજતું જ નહીં ને શીખવાર શું થયું હે?
પણ શું થયું તો કે.
કશું હુજતું જ નહીં ને મને.
ભઈલા, શું થયું કે તો સહી કશું. અરે ભઈલા તો કશું કહેતો નહીં કે શું થયું. માર તો એની બેન થયું તો કહેવું તો પડશે ને શું થયું. એ ભઈલા, એ ભઈલા, કે તો સહી, નકર હું મમ્મીને જઈ ગઈ ગયા. એ ભઈલા, કે તો સહી, નકર મમ્મીને જઈને કયા હું તો કહેતોય નહીં તું તો કશું યાર.
ઓ અને કહી જ દેવું પડશે મારે. અભળ બુન, અભળ. હવે હું તને શું કહું, મને નવરા બેઠા એટલો જ કંટાળો આવે ને કે નવરાનો નખો જ વાળી દઉં. મને નવરું બેહવું ગમતું જ નહીં. નવરા બેઠા શું કરું હું એ વિચારી રહ્યો.
અલ્યા, ભઈલાની વાત તે સાચી. આપણો માણસ નવરા બેઠા નખો જ વાળો. અલ્યા, હવે મારે જ કશું કરવું પડશે. હવે તો એવું કરું કે આખી દુનિયાને યાદ રહે. એ ભઈલા, મારી પાસે એકદમ મસ્ત આઈડિયા હ.
ચેવો? ઓલો પહેલા આલ્યો તો દૂધમાં પાણી ભેળવવાનો એવો આઈડિયા?
અલ્યા ના ના ભઈલા, હવે તું પહેલા મારી વાત સાંભળતો હોય ને કાપી નાખો. છી, ભઈલા તો મારી વાત સાંભળતો જ નહીં.
એ બુન, મારું મગજ ના, મારું મગજ અત્યારે બહુ ગરમ હે, બરાબર? મને ગુસ્સો ના લાય. જા ઘરે જઈને મમ્મી જોડે કામ કરાવડાય, જા.
એ ભઈલા, હું ઘરે જઉં છું હો.
સારું, જા ઘરે હો ને.
હા હા, જઉં છું. અને વહેલા હારે ઘરે આવી જશે, હું ઘરે જઉં છું.
સારું સારું સારું, જા ઘરે હો.
આઈડિયા.
ભઈલા જ કહું. પેલા ભઈલા, ભઈલા.
પાછી તું ચમ અહીંયા આવી? તને ઘરે જવાનું નહીં કીધું કે મમ્મી જોડે જઈને કામ કરાવડાય? પાછી તો અહીંયા શું કરવા આવી?
ભઈલા, હાંભળ તો સહી, શાંતિથી હાંભળ, હું તને આઈડિયા કહેવાય. એટલે ભઈલા, હું તને હે ને શાંતિથી વાત સાંભળતો નહીં તું. હું તને એવું કહેવાય છું, આઈડિયા કહેવાય છું, આઈડિયા.
શેનો આઈડિયા કહેવાય ફરી વાર?
સહી, હું તને ને એક જગ્યાએ લઈ જાઉં છું, આઈડિયા હો મારો, હેડ મારી જોડે.
હેડ હેડ તાર આપણે બીજે ચો જવાનું?
તું આમ હેડ તો સહી, પણ હું તને એક આઈડિયા કહું છું, હેડ.
બોલ હેડ, આ શું હે?
દેખ ભઈલા, લાકડા.
આ લાકડામાં હું શું દેખું?
આપણે હે ને, તું એ અમે નવરો બેઠી નખો જ વાડે હ, તો આપણે લાકડાને વેચીએ.
લાકડા વેચવાના ને આપણે લાકડાનો બિઝનેસ કરીશું.
આ તો લાકડાનો બિઝનેસ કરીએ.
એટલે બેન, પણ આપણે આ લાકડાની અંદર બિઝનેસ શેનો કરીશું? આ તો લાકડા હે, લાકડાની અંદર શું બિઝનેસ કરીશું?
એટલે સાચી વાત, આપણે લાકડાનો શું બિઝનેસ કરીએ? સાચી વાત, તું નવરો જ ઠીક હતો આપણે, એટલે તો કહેવાય છે નવરા બેઠા નખો દવાડો. સાચી વાત છે ભૈયા.
વાત તો સાચી હો યાર, હું નવરો બેઠો નખો જ વાળે એવું યાર. તારી વાત તો સાચી છે, લાકડાનો બિઝનેસ તો કરાય જ નહીં.
તો પછી
હું નવરો બેઠો નખો જ વાળે. ચાલ આને છોડ હવે, ચાલ.
હા હા, ચલો.
ચાલ આમથી ચાલ આપણે.
હા.
નમસ્કાર મિત્રો, હું છું આપનો dharmeshdangrechiya અને મારી ટીમ. તો આપણે આ વિડીયો કેવો લાગ્યો? આ વિડીયોનો સારાંશ અને આ વિડીયોનો મતલબ એટલો જ છે કે નવરો બેઠેલો માણસ કેટલી હદ સુધી વિચારી શકે છે. આ વિડીયો દ્વારા આપ સૌને આની એક માહિતી આપવા માગીએ છીએ, આનો એક સંદેશ તમારા સુધી મોકલવા માગીએ છીએ કે નવરો બેઠેલો માણસ નખોદ વાળી એનો મતલબ શું થાય છે, બરોબર? સ્ટોરીમાં કંઈ ખાસ એટલું બધું નહોતું, પણ આ સ્ટોરીનો સારાંશ અને સ્ટોરીની ભૂમિકા એટલી છે કે આ સ્ટોરીના ભાવથી તમને એટલું જણાવી શકીએ છીએ કે નવરો બેઠેલો માણસ કેટલી હદ સુધી વિચારી શકે છે. આ વિડીયોનો માધ્યમ બસ એટલો જ છે અને આપ સૌ અમારી સાથે જોડાયેલા રહો, જેથી આપ સૌના માધ્યમથી આપ સૌ વિડીયો જુઓ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો બને ત્યાં સુધી શેર કરો અને આગળ પહોંચાડો, એટલે અમારું મનોબળ મક્કમ રહે અને અમે આવા અવનવા વિડીયો તમારી સમક્ષ આપતા રહીએ અને આપ સૌ અમને નિહાળી શકો. એટલો આપ સૌનો હું આભારી છું. અને મારી ટીમ સાથે હું તમને મુલાકાત કરાવડાવું. આવી જાઉં, જલ્દી આવી જાઓ. આ મારી ટીમના બે માણસ છે, ભાઈ બહેન જ છે ઓરિજિનલમાં, ડાયલોગમાં તો છે જ, પણ ઓરિજિનલમાં ભાઈ બહેન છે. આ ઉષ પરમાર છે અને આ સાક્ષી પરમાર છે. આપ સૌનો ધન્યવાદ. જય માતાજી.